મારા બાપા આવ્યા હતા પણ મને ટપકો આલી તો કમ્પ્લીટ ગયા છે. કામ કોઈ બોલતો ના, બિલકુલ ના બોલતા આમ લગી રે તો. પણ મને આ તો ખણ આવે છે કે ગમે તે કાં ઝઘડો કરવો. હા, ફોજ પડતા પડતા ગમે તે કાં ઝઘડો કરવો જ પડશે, ગમે તેવું લાગે. મને જવા દે, પેલા ખેતર બાજુ જવા દેજે એકવાર જજે હાલત. આ તો મોડું થઈ ગયું, ખેતરમાં જવાનું હોય, ચાલ લેવાની બે ભારા ચાલ લેવાની હ ખાસી વાર તો. એટલે મારા ખેતરમાં કોક રોડ છે, રોડ વાઢે. અલ્યા એટલે જોવું પડશે, કોક કોક લોચો લાગે છે મારે ખેતરમાં કોક શું ભાઈ હો. કોણ છે મારા બાપની? કોણ છે મોય ખેતરમાં? આ કોને પૂછી વાઢ્યો? આ કોને પૂછી વાઢ્યો તું? હા, કોણ પૂછું ત્યાંથી આવી તું?
એ તો હું છું. આ તમારા હાહરાએ કીધું તું એટલે હું તો આવી છું.
અરે મારા હારો ચાલ તને કીજો
તમારા હાહરાને પૂછીને ચાલ લેવા આવી છું, એમ નામ ના બેઠી.
તે વાઢીનું હજુ પાડ્યું. શું કરવાનું મારે?
અરે રજા લઈને આવી છું તો વધુ તો ખરી તો.
પણ મારે ભેંસો તો એકલી ભેંસો નહીં હોય કણ.
અરે તમારે ભેંસો તો મારે ભેંસો કોઈ પાડા નથી.
તાર મંડે એકલી બાજુથી વાઢવા માટે કોને પૂછી બે તો તમે?
અરે કહું તો છું કે તમારા હાહરાને પૂછીને આવી છું.
અરે ગદ્દી ચેનલ માંથી આવી જાઓ તમે.
અરે ગદ્દી તમે, ગદ્દી તમે, અરે ગદ્દી તમે મારી, પેલા તો મારી હોશ હો.
અરે તમે ગદ્દી કોને ગદ્દી ગદ્દી કરો છો? દાંતર ફોડે મેલે હમણાં. અરે આવું ના બોલતો.
અરે હમારો તમે તમે કોઈ ગોમમાં કજિયા ઓછા ન કર્યા.
ના ના, કજે અસર કરે મનમંડી પર પૂછ્યા વગર મને.
અરે પૂછીને આવી છું, તમારા હાહરાને કહીને આવી છું, તારે તો વાઢવા બેઠી છું.
અરે મારા ઘેર મારા ઘેર ભેંસો નહીં બોલતી, તોડી વાડી તો આગળ મરી જાય.
તો અરે તમારા હાહરા કીધું તારે આવી તો કોકના ખેતરમાં જઈશું.
ના ના, આઈ ગયો આ પૂછ્યા પૂછ્યા વગર ખબર નહીં પડતી હોય પૂછીએ.
ના ના, પૂછ્યા વગર ના આવે, પૂછીને આવી છું. અરે ઘેર જઈ ડોહાને પૂછીને આવો, પછી વાત કરજો મારા હંગાથી.
હું બધું ડોહાને પૂછવા જાઉં કર આઈ ઘેર વાઈ ના જેવું હતો.
અરે જો પૂછીને આવો. તમારા કીધા નહીં થવા તો તો ચાલો પાડો વાટવાનો છે.
આમાં બૈરા ફોન થઈ જાય, વધારે બોલ બોલ કરું છે.
અરે વધારે બોલ બોલ નહીં, નકર રો પડાઈ દે દોતરે.
હવે તું બોલ બંધ થઈ જાવ કે તારી ઢોચી દાંતી હું કલાકથી કલાકથી જલી.
ના ના, તમારા ડોહાને પૂછીને આવી છું.
ના ના, પૂછીને આવી સુધી.
ના ના, તમે આવો બાપા.
આ ડોહો કે ડોહાનું હોય ડોહો પૂછે, ડોહા ઉતરી મારું
આટલે આટલે કરી ડોહાનું લોહી પીધું, જમા હાર ઘરવાળાનું લોહી પીધું, ને હો મારો લોહી પીવા આવી છે.
તારી પર પૂરે પૂછી બે દે, તાર ખબર પડે કે પડી તને?
અરે જા જા, તારા ડોહાને પૂછીને તારા જે થાય કરી લે, જા ઘેર જઈ.
મારા બોમાં મારા બધા દાંતર મેલો ફોડામાં વધારે બોલે તમરો
અરે જો, અરે જોયા જોયા તારા જેવી તો ચકલી આવી હોય કર્યો.
તમારે જે જેટલી આવી દે વગર મારે ઘેર બેસે નહીં બોલતી મંડી પર વાઢવા માટે તે.
અરે ઘણી ઘણી જોઈ તારા જેવી. અરે ભેંસો બધે તો તું તાર વાત કરી, તને ચિયાઈ ના પડી.
ના ના, ખબર નહીં પડતી મારે નહીં વાઢવાનું ચાર હોય.
અરે અરે તારી સતા તો તું હાજ, હું તો કઈ ના આવી છું.
હા, ચાર ને બાર લઈ લીધી, ચાલ ચાલ લીધી બધી પૂરું પૂછી લીધી ચાલતી.
અરે અરે મારે વાઢવાનું, મારે જ મુજ વાઢવાનું.
હા, આદરું બાદુ લઈ તો જ લાવી આદરું તારું તો અસર હવે દાંતેરું માં મેલો દાંતેરું.
અરે તારું તો સતા હતું. અરે અરે દાતરે તો મોટે ના આવ્યો હમણાં.
હવે કલાકથી મંડી છે કે બાજુથી સોની બની બંધ થતી.
મને મને બંધ થા, બંધ થા, મારી હોશ ખો તમે.
અમે હેડવા કે રોડ મારી હોય
અરે મારી હોશ ખો, બંધ થા સોના મને.
વ્યવસ્થિત બોલાવ, મારી વશ મારી વશ કરું છે
અરે તાર બીજું તને હું કે તને બોલતા આવડે છે કોઈ?
તને બોલો મારા બાપની ઘર ઘર બોલ.
અરે તું તારા બાપનો ઘર વાત કરે, મને ઉલા કંટાળો છે.
ના ના, થઈ રહ્યું વગર આવી દે
માર તો રૂપાનો ધણી છે.
મંડી પડી વગર આઈ આ તારી માં પાડી ગયેલું વાટનો છું
ના ના, મારે તો મારે તો રૂપાનો ધણી છે.
અને ભેંસનું હું ચાર નશે હું.
અરે ભેંસને નાખવા જ ન નાખો, પછી કોક બીજું નાખજે.
ના ના, મંડી પડી હેડ વગ કરો છે રોડ રોડ હેડ વગ બેસે પર
ના ના ના, તો સોને મને ડોહાન પૂછીને.
નહીં.
એ કલાકથી મંડી છે.
અરે અરે, તારા ડોહાન કેવડા ભાઈ, ડોહા ભાઈ, તારા ડોહા ભાઈ વાત કરવા.
ચો ડો ચાં ડોહાઈ કીધું તમે? એ ડોહા નવરો બે બે લખો વાળો કઈ જાય.
આ આ તારા ડોહાએ કીધું તારું નતો આવ્યું.
ચાલે કીધું તું હવે હવે ચાર વાટો નહીં.
આ આ તારી તારી મારા એ ના ના ના, હું તો હમણાં બીજું પાડી હોય નહીં.
હવે બાને કર, બાને કર, ચાવાને ઘર બાને કર. હેડ હેડ હતી આ લાસી મંડી પડે.
અરે તારા જે ખા ખા, હું તો આ બેઠી, હા હા બેઠી હોય.
ચાલો મારે તો હેડ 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 દી ઓ દી કીધું. હેડ હેડ દી ઓ હેડ હેડ.
હા હા, બેઠી હોય. અરે બાન, અરે અરે હું તો લોહી પી ગઈ.
કલાકથી મંડી પડી કીધું ના બોલ એટલે રાત હેડ દી હેડ તારી હેડ.
અરે તું બંધ.
મારો હમણાં પોતા દાંતેરું પોડે મેલે હમણાં ખબર નહીં પડતી કોઈ નહીં.
અરે દાંતરો મને મિલતા આવડે છે.
મણી મેલતા આવરો અમાર ચાર નહીં વાઢવાની હોય ચાર મારા કલાકથી મંડે વાઢવા માટે મારા કીધી હેડ એ કુકર તો ભર્યું ઓમ હેડ.
અરે હું જા જા, આ તો આવીશું તો વાઢ્યા વગર જવાની નહીં. એ વાઢ્યા વગર જવાની નહીં.
મારા ખેતરમાં પગ છે મેલ્યો ઓમ હેડ.
એ જા, ડોહાને પૂછ્યા પેલા.
એ ડોહાન બધું પૂછી નહીં ઓમ હેડ.
અરે ડોહાને પૂછ્યા પેલા જઈ.
ડોહાન પૂછે ડોહાન પૂછે થઈ વાળી ના જૂથ ઓમ હેડ.
હા, લોહી પી જાય. હા હા, તમે તો તમે તો ગામમાં રોશનવાળી હો આખા.
કોકના ખેતરમાં હાથ આવી ગયો બપોરે આયા. તમે તો રોશન વાળ્યું છે.
ઓહો, તમે તમે ગદ્દી રોશનવાળી હો.
તમે કદી રોશન વાળી તમાર ડબડી
ના ના ના, ડોહાને લોહી પીધું. તારા ધણીને તો તો ધરાઈ લોહી પી ગઈ હે. ના, તારો તારો બાપો તારો બાપો તારો બાપો એમને નતો આયો તને ઠપકો આપવા.
મારા ભેંસો માટે ચાર હજાર વાળી, તારા માટે નહીં વાળી, તારા ઘર માટે ચાર વાળી મંડી એકી બાજુથી થઈ. ટપકા પટકા આ તારા માટે બધું આવ્યું.
ના ના, તારો તારો બાપો તને એમને ઠપકો આપવા નતો આયો.
મારા ઘેર ભેંસો નહીં
તમારા લસણ તમારા લસણ હતા એટલે.
મંડી પડે એકી બાજુથી તે. માપનું બોલ, માપનું બોલ તું.
ઓહો, ના ના, તમને તો અરે તમે જો જીબડો કાઢતો હોય એ કરજો.
વધારાની જીબડી બધો આવડો જીબડો નીકળે, વધારાનો જીબડો નીકળો. જે જીબડો કાઢતો કાઢજો છે.
ઓહો, ઓ અરે આવો, હેડો ડો, તમારા ડોહા ભાઈ આવું.
હવે આવો તમે બાબા કહું હેડો આવો.
આ તો તમારા ડોહાનો, અરે દાંતરો મેલો હોત તો મને.
ના ના રો વધારે બંધ થઈ જાય હાલ મેલે ના પેરું કોડામો કલાકથી મંડી એકી બાજુથી.
એ તમારા ડોહાનો બોલાયો તો તમે તમારા બાપને ફરતી બોલાવું કે હજુ તો તમારી સોરી સુધરી ન હોય.
પણ
ક્ષેત્રમાં વગડામાં આવો કજિયા કરવા માંડી.
શું કરવાના? પાડી વાત નથી મારું કરવાનું. મારે ભેંસું દોખવાન ચાર માર
ના ના, આ તમારી સોરી આવો વગડામાં કજિયા કરવા માંડી.
બે ભાડા ચાર માર લઈ જવાની.
ઓહો, અરે નહીં નહીં, તારા તારા આખો ક્ષેત્ર તારા ડોહાને પૈસા વેચાતી રાખ્યું છે.
બે ભાડા શું કરે? બચ્ચા વાઢી છે મેં દીધું. હા પણ આ ચાર બધી આ ચાર વાઢો બહુ કરવાનું કે
અરે તારા ડોહા ભાઈ વેચાતી રાખ્યું છે પાડ્યું. રૂપિયા એક હજાર રૂપિયા આલવાના કર્યા છે.
ડોહાન પૈસા મને પૈસા દે આલે ડોહાન આલે આલે થઈ રહી.
અરે ડબા તો વડીલ પૂછવાનું હોય તને ખાવા તને મારે હનુ પૂછવાનું હોય.
હનુમળ હનુમળ ગાળો બોલવા માંડી.
આ તો આ તો તારા ડોહો પાવ આવ્યો કે તું પાવડો લઈને હવે આવ્યો હોય.
ના ના ખરા બપોરે આવી ગયો માં વાઢવા માટે.
ના ના, તારા ડોહા મજૂરી કરી હે.
અલે કઈ નાથી જોઉં છી વાઢ મારી ગદ્દી ઓડ.
આ આ તાજા ભોળા ઉપર બેઠી હે એટલે તને આ ચરબી કરી હે.
ના ના ચરબી ચડી હતી મંડે એકી બાજુથી.
ના ના, તારા બાપના ઘેર તો કોઈ નતું.
માફ બોલ, બાપ ના નહીં બોલવાનું કે દાંતર પોડે મેલ્યો.
તારા બાપના ઘેર કોઈ નતું. આ વાકણ આઈને આ બધું ભાર્યું ને એટલા ચરબી કરી હતી ને.
તારે જે બોલો મારા બોલ બાપ ના બોલે દાંતર પોડે મેલ્યો.
ઓહો, અરે જા જા, આ ડોહાનો રૂપિયા હજાર આલ્યા છે.
મને ફોડ ફોડ નાખ્યો. અડધા કલાકથી મંડે નહીં બોલતી એટલે કઈ નહીં સારવાર બોલતી નહીં એટલે વળી.
જા જા, તારા હારામાં તારા ધણીને પૂછજે, તારા ધણીને પૂછજે, તારા ધણીને ખબર છે.
હા એ બોલ બંડી એકી બાજુથી પટ્ટીઓ પારવાથી આ પાડી વાઢી બોલ બોલ વાઢી પાછો એવું બોલ્યું
ઓહો, ના ના, આ તો આ તો ઘેર જઈ, આ તો ઘેર જઈને તારા ડોહાને બધું કહું.
જા કઈ બધી કે જઈને હેડ હતી હેડ.
હા હા, હાલ ઘેર જઈને તારા ડોહાને કહી આવું. ઊભી રહે તું, ઓય પી ગઈ પડ્યું.
આ આઈ ગયો કઈ વાઢવા વાઢવા બરાબર કઈ કે મારે મારે બેસી ચા નહીં જવાની વાઢવાની.
હા તો જો તારા ડોહાને કહું અને પછી તારા બાપાને બોલાવરાવું અને પછી તારા ટોટિયા ભગાવું. હા ખા, તું ઊભી રહે તું.
આવો તમે આગળ કાલની આવી વાઢવા માટે મારે ચાર નહીં જોતી ભેંસો ડોબલ મારે શું કરવાનું? મારા બે ચાર વગર મારે ભેંસો ઘરમાં નહીં હોય તે મંડી કાલની ચાર લેવા હોય વાઢવા વાઢી જઈએ. મારા ડોહાનું ઘર બંધાવું એનું પછી જે અડધું પાડી વાઢી કાઢ્યું કે ગદ્દી ચોથી આય રોડ લોહી પી ગયો મો શ્યા ગોમનો હઈશ ખબર નહીં હોય કણ. મારા મારા પાડી અડધું વાઢી કાઢ્યું, મારે હું ચાર લઈ ભેંસ લઈ જવાનું કયો, હું વાઢવાનું ચાર કયો? એ દાદી ચાર ભેંસની હશી નહીં, ચાર નહીં ઘરમાં મારું કરવાનું એ નહીં ખબર પડતી હું વાટશે આ હું ખાવા રાખી ભેંસો. ના ના અહીં બેસી ગયો, આ પાડી એમ બેસી ગયો, હા પાડી એમ બેસી ગયો વાઢવા. મારે ચાર ચાર લઈ જવાની, ચાર ને થવા મારે.
હા દીનાભાઈ, હા હું તમારા ઘરે જ બંધ કરતી હતી આજે.
બોલો બોલો. કેમ?
ઓ આ તમારા બાપા પાસે મેં હજાર રૂપિયા પાડ્યું રાખતો કે વાઢવા ઘાસનું, તે વાઢવા જઈ તે તો તમારી વહુ મને ના બોલવાના શબ્દો બોલી રહી કે બધો કે મારા હાહરાનું ઘર બોધો કે મારા ધણીનું ઘર બોધો.
હોવા તમ હું બોલી? આમ મારી હારી એના બાપને બોલાયા પછી ઘરમાં તો શાંતિ થઈ ગઈ છે, પણ આ વગડે આવું ઝઘડા કરવા માંડી.
અરે આવી રીતે તો વગડામાં આખો વગડો ઊંચો કર્યો, કેટલી વસ્તી ભેગી થઈ જઈ તે જોવા માટે. આ તો દાંતેડું લઈને મને મારવા આવી. આ તો બહુ આગે ખસી જાય, નકર મને દાંતેડું જ વગાડો.
તમારી વાત સાચી, પણ હવે હું ઘેર જવું હશે, અત્યારે ખેતરમાં જવું, બધું કપાનું કોઠિયો ગોદવી છે. હવે ઘેર જઈને હજુ ઠપકો આલો એને અને એના બાપને પાછો બોલાવું.
ના ના ડોહાને કહે ફરીથી ના બાપને બોલાવો, નકર આવી રીતે આવી રીતે તો ડોહાને તો જિંદગી બગાડી દે હારીએ.
ના ના ના, હજુ ઠપકો આલું. અને તમે વાઢવા રાખ્યું, મને ખબર મારા બાપાને આલે પૈસા, પણ એને ખબર નથી ત્યાં ઝઘડો ખરો ને ઝઘડો કરે છે ગમે તે રીતે.
પણ મુરા એને કઈ કઈ થાચી કે તારા ડોહાને બે હજાર રૂપિયા પાડ્યું રાખ્યું છે, તારા ઘરવાળાને પૂછજે તો મેં કીધેલું છે ને મને કીધું એટલે તો હું આ વાટે વાઢવા આવી છું, નકર મારા આ વાટામાં હું લેવા આવવું પડે.
વાત સાચી હે, પણ હવે એને ભમચી ગયું હે મગજ, એને ઝઘડો ના કરે ખાવાનું હજમ થતું નહીં. એટલે આવું તો ઘરમાં તો શાંતિ થઈ ગઈ હે, પણ વગડે ઝઘડા કરે હે તો એના બાપને મારે મારા બાપાને મળી એના બાપને ફોન કરાવું અને કાલ બોલાવીને ઠપકો લાવું પાછો.
હા તો પછી હું તમારા બાપાને કહેવા ના આવતી હો. હા તમારે કહી દીધું, તમે તમારા બાપાને કહેજો કે બેસ, હા એને ઠપકો હાલે.
એ હાર એ હાર, મારા બાપાને કહી દે.
અને મારે તો હવે પાડ્યું રાખવું નહીં, કહેજો ડોહાબાને તો તો પછી.
હા ના, એ તો આવું પૈસા લે વાઢી કાઢજો, એ તો અમે ઘેર ઠપકો લે, બરોબર?
એ હા હો, આટલું કહેજો ડોહાબાનું હો.
હા મારા એ હાર હેડો.
એ હા.
એના બાપને મારા પાછું બોલાવવું પડશે. મારો દિયોર આ વહુ મારી મોથાની મળી હે, હું કરું હું ના કરું સમજણ પડતી નહીં. ઘરમાં તો મારે શાંતિ થઈ જઈ, પણ આમ મારો હારું વગડે આવું ઝઘડા કરે. હાર હેડો, મારો હજુ મારા બાપાને મરી ઘેર જઈને વાત કરું. હેડો તા.
બાપા, આ ખેતરમાં ગયો તો પેલી મધલી મળી હતી, તે મધલી પાડી વાટવા આવ્યું તમે?
હા બોલો ભાઈ. હા હા હો બેટા, એને હજાર રૂપિયા મને રોકડા આલ્યા હે ને એક હજાર રૂપિયા મને એક પાડ્યું આખું વાઢવા આલ્યું હે.
હા તો મારી વહુએ તો એના જોડે ઝઘડો કર્યો અને કોઈક મોથો વગાડ્યો દાંતેડું.
હા ના હોય.
તો એના બાપને બોલાવીને ઠપકો આલો ને કોઈ એને મોકલી દો.
ના તારી વાત સાચી હે, આવી રીતે ના સુધરો તો એક સો મહિના માટે એના બાપના ઘેર તગડી જ મૂકીએ આપણે એના બાપને બોલાવીને.
હા તો તમે ફોન કરીને એના બાપને બોલાવો અને મોકલી દો. કારણ હા તો હું રોજ આવું, આપણે ઘરમાં તો શાંતિ થઈ ગઈ છે, પણ વગડે ને ઝઘડે કરે બધા.
એટલે કાલ જ ફોન કરી દઉં હું. પણ હું તો કહું બેટા હવે વારે ઘડીએ હું ફોન કરું એના કરતા તું ફોન કરીને વાત કરી દેજે ને.
હવે મારા હાહરાને શું કહું, એ બાપ સમાન કહેવાય, મને શરમ આવે છે. તમે વેવાઈ વેવાઈ થઈને ફોન કરી દો.
હા હેડો તાર હું મારી રીતે હું ફોન કરીને કાલ વાત કરી દઉં અને એમને કહીએ.
હા તો ફોન કરી દેજો અને બોલાવો તેને લઈ જોયો હોય.
બસ બસ હવે તો કંટાળ્યા છીએ હવે.
હો, હું આ ઘરમાં હાથ પગ ધોયું.
નહીં હોય તો એક અઠવાડિયે જાતે રોટલા કરીને ખાઈ લઈશું.
એ હા બાપા, હા.
હો એ હા. એ હાથ પગ ધોવા ગયો હોય ને એટલે આજ તો વેવાઈને ફોન કરી દઉં. હલો.
હા બોલો આગા.
હા વેવાઈ, કેવું ચાલે છે?
બસ શાંતિ હે, બોલો તમાર.
બસ ઘેર તો શાંતિ છે, પણ એક નવી ફરિયાદ આવી છે કે હવે તમારે થોડી વગડોમાં ઝઘડા કરવા માંડી છે.
એવું પાહુ
ઓહો તે ના હોય તો બે દાડામાં આવો અને ઠપકો આપી જો.
મોરી તો આપણે સમજાય તું કહેતી હતી કશું નહીં કરું અમને તેમને, આવું તો સુધરી જવી જોઈએ.
એમ એમ તો હા એમ તો હાલ તો ઘરમાં મગનું નામ મળીએ ન પાડતી, ઘરમાં તો અલ્યાની ગાવડી બની જઈ હ.
વગડો ચાલુ કરી એમ?
આ વગડે પાડોશી અંગાથી આ મેં એક બહેને પાડ્યું વાઢવા આલ્યું હતું, એના અંગાથી એક વખત ઝઘડો કર્યો તેને બાપે મોથામાં દાંતીડું વગાડ્યું હ.
વાંધો નહીં વાંધો નહીં, હેડો. હાલ તો મારે થોડું આ ખેતીવાડીનું ને ભેંસોનું ઘેર કોમ હ, એ બે ત્રણ દાડા પતી જાય પછી એક દાડા ટેમ કાઢીને હવારથી આવો એ તો શાંતિથી પછી એને વાત વાપરીશું આપણે. હો
હા હા તમે પણ આવજો જરૂર હો, ચોક્કસથી આવીને.
ના ના પાકું પાકું, તમારો ફોન આવે એટલે મારે આવવું જ પડે હો.
એ હાર હાર હો, એ હા, જય માતાજી, જય માતાજી.
મૂકું હો, જય માતાજી. હા.
તો મિત્રો, આ વિડીયો દ્વારા એક સરસ મજાનો સંદેશ આપવાનો પ્રયત્ન કર્યો છે. તો જો આવા જ વિડીયો આવતા રહેશે તો એના માટે અમારી ચેનલને લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઈબ કરો અને મિત્રો, કોમેન્ટ જરૂરથી કરજો.